વડોદરા નજીક આવેલા નંદેસરી ઔદ્યોગિક વસાહતને મુખ્ય ધોરીમાર્ગ સાથે જોડતી રેલવે ફાટક સમારકામ માટે હંગામી ધોરણે બંધ કરતા આજે પહેલા દિવસે નંદેસરીના ઉદ્યોગોમાં નોકરી કરતા હજારો નોકરિયાતો અટવાયા હતા. નંદેસરી નોટિફાઈડ એરિયામાં નાના મોટા અસંખ્ય કેમિકલ અને એન્જિનિયરિંગ ઉદ્યોગો આવેલા છે. દીપક નાઇટ્રેટ સહિતની જાયન્ટ કેમિકલ ઉદ્યોગના પ્લાન્ટ અહીં સ્થપાયેલા છે. આ તમામ ઉદ્યોગોના મટીરિયલ્સ અને કર્મચારીઓની અવરજવર માટે મહત્વની ભૂમિકા ભજવતી રેલવે ફાટકમાં કોઈ યાંત્રિક ખામી સર્જાતા તેને 2 દિવસ માટે બંધ કરવામાં આવી છે. જો યાંત્રિક ખામી દૂર નહીં થાય તો ફાટક વધુ સમય માટે પણ બંધ રહી શકે છે. એવામાં આજે સવારે નંદેસરીના ઉદ્યોગોમાં આવતા નોકરિયાતોને ફાટકનો બીજી તરફથી ચાલતા આવવાનો વારો આવ્યો હતો. કંપનીની બસો નેશનલ હાઈવે થઈને નંદેસરી તરફ આગળ આવી હતી, પણ ફાટક બંધ હોવાને કારણે અધવચ્ચેથી નોકરિયાતોને બસમાંથી ઉતરીને ચાલીને આવવાનો વારો આવ્યો હતો. નંદેસરીની બીજી તરફનો મિની નદીનો બ્રિજ પણ જર્જરિત હાલતમાં છે, જ્યારે ભારદારી વાહનોને નંદેસરીમાં પ્રવેશ મેળવવા માટેનો એકમાત્ર માર્ગ બંધ થઈ જતા ઉદ્યોગો પર તેની અસર જોવા મળશે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.